વડોદરાના સમા વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને આ ધમકીના સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. મેલ મળતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. વિદ્યાર્થીઓને શાળામાંથી છોડી મૂકવામાં આવ્યા. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. અગાઉ પણ આ સ્કૂલને બોમ્બથી ઉડાવવાની ધમકીનો મેલ મળ્યો હતો. ચાર મહિનામાં બીજી વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વાલીઓએ કહ્યું, શાળામાં બોમ્બ છે, બપોરે બે વાગ્યા સુધી ફૂટશે તેવો મેલ મળ્યો. શાળાને આચાર્યને મેલ મળતા વાલીઓને જાણ કરાઈ. બોમ્બની ધમકીને પગલે શાળામાં અફરાતફરીનો માહોલ સર્જાયો. ગભરાયેલા વાલીઓ બાળકોને લેવા માટે શાળાએ પહોંચ્યા.
નવ ને સાતે ફોન આવ્યો છે કે બધા કોઈ છોકરાઓ આવીને કે મૂકી ગયા છે એવું કે છે ભાઈ બધા. હવે મારા બાબુ એવું કે છે કે રાતના બધા ચાલીસ છોકરાઓ આવીને કઈ મૂકી ગયા છે બોમ્બ એવું કે છે, તો તમે બચ્ચાઓને પ્લીઝ ફટાફટ ફટાફટ તમે આવીને લઈ જાઓ એમ. તો મેં ફટાફટ ફટાફટ આવી છું કે લાસ્ટ ટાઈમ પણ આવું થયું તો આ જ સ્કૂલમાં આવું થયું હતું કે કોઈ બોમ્બ પ્લાન કર્યું છે, તમે તમારા બચ્ચાઓને આવીને લઈ જાઓ એમ.
સવારે છ ને પચાસ કલાકે એક ઈમેલ મળેલો હતો, જે ઈમેલમાં દર્શાવેલું હતું કે બોમ્બ મૂકવામાં આવેલો છે સ્કૂલમાં અને બપોરે બે વાગ્યા સુધીમાં એ બોમ્બ ફાટી જશે. જે અનુસંધાને સ્કૂલ પ્રશાસને અમારો સંપર્ક કરતા પોલીસ તાત્કાલિક અહીંયા લોકલ પોલીસ, એસઓજી, બીડીડીએસ અહીંયા પહોંચી ગઈ છે. સાયબર પણ અહીંયા આવી ગયું છે. સાયબર સેલ પોતાની રીતે ઈમેલ ક્યાંથી આવ્યો છે એની કામગીરી ચાલુ કરી દીધી છે અમે તપાસ કરવાની. સ્કૂલને આ મેસેજ મળતા એના અનુસંધાને સ્કૂલના બાળકો જે છે, જે ભણે છે, એ લોકોને બધાને રજા આપી દેવામાં આવેલી છે.